ડભોઈના વઢવાણા તળાવમાં શિયાળાના આગમન સાથે જ યાયાવર પક્ષીઓનું આગમન શરૂ થઈ ગયું છે, જ્યાં હાલ આશરે 60થી 65 જેટલા પક્ષીઓનો મધુર અવાજ સાંભળવા મળી રહ્યો છે. ડભોઈ તાલુકાના વઢવાણા તળાવમાં હાલ શિયાળાના આગમન સાથે જ યાયાવર પક્ષીઓનું આગમન શરૂ થઈ ગયું છે, જ્યાં હાલમાં રાજહંસ, ગાજહંસ, ભગવી સુરખાબ, પિન્ટેલ, કોમન પોચાર્ડ, કોમલટીલ, વિજિયન, કાબરી કારચિયા, ભગતરા જેવા યાયાવર પક્ષીઓ આવી ચૂક્યા છે. ત્યારે હાલમાં તળાવમાં આશરે 60થી 65 જેટલા પક્ષીઓનો મધુર અવાજ સાંભળવા મળી રહ્યો છે. કેટલાય વર્ષોથી વઢવાણા તળાવમાં માત્ર દેશના જ નહીં પણ વિવિધ અન્ય દેશોના પક્ષીઓ તળાવના મહેમાન બનતા હોય છે. ઠંડા પ્રદેશોમાં હિમવર્ષા થતાં ત્યાંના પક્ષીઓ તેમને અનુકૂળ વાતાવરણ શોધવા નીકળી પડે છે, જેમાંથી અનેક પક્ષીઓ વઢવાણા તળાવના મહેમાન બને છે અને પક્ષીઓના કિલ્લોલથી વઢવાણા તળાવનું વાતાવરણ સતત ગુંજી ઉઠે છે.
વઢવાણા પક્ષી સરોવર vadodara જિલ્લામાં જ નહીં પરંતુ gujaratમાં ને સમગ્ર દેશ સાથે વિશ્વ વિખ્યાત પામ્યું છે. ત્યારે શિયાળાની શરૂઆત થઈ ચૂકી છે. દર વર્ષની જેમ પક્ષીઓનું આગમન થઈ ચૂક્યું છે. ચાલુ સાલ વરસાદ વચમાં જે વરસાદ થયો તો માવઠું થયું હતું, તેના કારણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે વાતાવરણ અનુકૂળ ના આવ્યું હોવાના કારણે લગભગ એવું જણાય આવે છે કે શરૂઆત થોડી લેટ થઈ છે પક્ષીઓના આગમનની. અત્યારે હજારોની સંખ્યામાં પક્ષીઓ આવી ચૂક્યા છે. જેમ જેમ ઉત્તરોત્તર ઠંડીનું પ્રમાણ વધશે તેમ તેમ પક્ષીઓની સંખ્યા તેમજ અલગ અલગ સ્પીસીસ, અલગ અલગ જાતના પક્ષીઓ આવવાની વકી છે. અત્યારે હાલમાં રજાઓને લગભગ નાતાલ કે શનિ રવિની રજાઓને કારણે પક્ષી જોવા માટે, અહીંયા નિહાળવા માટે સ્કૂલના બાળકો, પક્ષીવિદો, પર્યાવરણ પ્રેમીઓ દરેકનો જમાવડો હોય છે અને અહીંયા અલગ અલગ પ્રકારના પક્ષીઓને જોઈ આનંદનો લાભ લે છે.
આ વખતે કયા કયા પક્ષીઓ આવ્યા?
ચાલુ સાલ રૂડી શેલડક એટલે ભગવી સુરખાબ, ગ્રેલેગ ગીઝ, બારહેડેડ, પિન્ટેલ, સોવિલર, અલગ અલગ પ્રકારના કૂટ તેમજ હંસ પણ અહીંયા નજરે જોવા મળે છે.
ડભોઈ તાલુકાના વઢવાણા ગામે અંદાજિત 10 કિલોમીટરના ઘેરાવામાં વઢવાણા તળાવ ફેલાયેલું છે. ગાયકવાડ સરકારે આ વિસ્તારના ખેડૂતોને ખેતીની સિંચાઈનો લાભ મળે એ માટે બનાવેલા આ તળાવમાં પ્રતિવર્ષ યાયાવર પક્ષીઓ હજારો કિલોમીટરનું અંતર કાપી શિયાળાની ઋતુમાં મોટી સંખ્યામાં આવે છે. વઢવાણા તળાવનો માંજરોલ બાજુનો કિનારો થોડો છીછરો હોવાથી આ વિસ્તારમાં પક્ષીઓ વધારે જોવા મળે છે. આ વિસ્તારમાં પક્ષી દર્શન માટે જંગલ ખાતા દ્વારા ટાવર પણ ઊભા કરાયા છે. યાયાવર પક્ષીઓનું સરનામું બનતા વઢવાણા તળાવે પક્ષી દર્શન કરવા માટે પ્રવાસીઓ પણ આવી રહ્યા છે. પક્ષી પ્રેમીઓ માટે વઢવાણા તળાવ એ એક સુંદર સ્થળ બની રહ્યું છે. વહેલી સવારથી જ અનેક પક્ષી પ્રેમીઓ મોટા મોટા કેમેરા લઈને પક્ષીઓની એક એક અલગ અલગ મુદ્રાના ફોટા ક્લિક કરવા માટે કલાકો સુધી બેસી રહેતા હોય છે.
અહીં અમે ડભોઈ તાલુકાના વઢવાણા ગામના વઢવાણા લેકનું નામ ઘણું સાંભળેલું, તો અમે અહીં સવારથી મુલાકાત લીધેલી છે. તમે અહીં સવારે જલ્દીથી આવો છો, સવારે વહેલા, તો ઘણા ઘણા વિવિધ પ્રકારના પક્ષીઓ, કિંગફિશર છે કે ઘણા બધા દેશ વિદેશથી અહીંયા ઘણા પક્ષીઓ આવે છે અને અહીંયા વસવાટ કરે છે. તો તમે અહીંયા આગળ આવી શકો છો. અહીંયા આગળ સવારે તમે જુઓ તો કુદરતના ખોળામાં ઘણા પક્ષીઓનો કલરવ સંભળાવવામાં આવે છે. અલગ અલગ પ્રકારના પક્ષીઓ જોવા મળ્યા અમને. અહીં તમે તમારા ફેમિલી સાથે આખો દિવસ પણ આવી શકો છો. અહીંયા મસ્ત એન્જોય કરવા માટેનું એક સ્થળ છે. અમે સવારથી અહીંયા આગળ આવ્યા છે તો ઘણી બધી જગ્યા બેસવા માટે પણ સરસ છે અને નેચરના ખોળામાં અહીંયા આગળ બેસીને તમે શાંતિથી દિવસ પસાર કરી શકો છો. અહીંયા તમને એક નહીં, અલગ અલગ પ્રકારના પક્ષીઓ જોવા મળશે અને એમની પ્રવૃત્તિઓ જોવા મળશે. અને અહીંયા આગળ વાતાવરણ જે સાંભળ્યું હતું એ પ્રમાણેનું બહુ સરસ લેક છે અને અહીંયા આગળ બહુ મજા આવી ગઈ અમને લોકોને. તમે લોકો પણ મુલાકાત કરી શકો છો. સવારે જલ્દીથી આવશો તો તમને લોકોને અહીંયા બહુ જ મજા આવી શકશે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.